કોડીનારના ઘાંટવડ ગામે શહીદે કરબલાની યાદમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં 91 દાતાઓએ રક્તદાન કરીને પોતાના સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી. ઘાંટવડ ગામ સમસ્ત દ્વારા શહીદે કરબલાની યાદમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કુમાર શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઘાંટવડ ગામના તમામ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈને કેમ્પને સફળ બનાવ્યો હતો. સવારે 10 વાગ્યે સૈયદ ઇરશાદ હુસેન બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રેડ ક્રોસ બ્લડ બેંક વેરાવળ તથા લાઈફ લાઇન બ્લડ સેન્ટર જુનાગઢના સ્ટાફે માનદ સેવા આપી હતી. મુખ્ય આયોજક સરપંચ અબ્દુલ મહેતર અને શબ્બીર સેલોદ દ્વારા આ કેમ્પનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં ઘાંટવડ ગામના હિન્દુ મુસ્લિમ એકતાના હિમાયતી એવા ગામના સરપંચ અબ્દુલ મહેતર તથા તેમની સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.